રાજ્ય સરકારના ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ વિભાગ દ્વારા બી ટુ સી સેક્ટર પર રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ, ડાંગ અને નડિયાદના સાત વેપારીઓને ત્યાં એસજીએસટીએ દરોડા પાડ્યા હતા, જેમાં બહોળા પ્રમાણમાં બિલ વિનાના વેચાણ દ્વારા વેપારીઓ દ્વારા કરચોરી કરી હોવાનું તપાસમાં ખુલ્યું હતું. એસજીએસટીએ બી ટુ સી સેક્ટરમાં કુલ ત્રણ પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયાની કરચોરી ઝડપી પાડી છે, જેમાં સલૂનમાં ત્રેપન લાખ, બેટરીના વેપારીના બાણું લાખ તો તમાકુના વેપારીની બે પોઈન્ટ આઠ કરોડ કરચોરીનો સમાવેશ થાય છે. હાલ વાતાવરણમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે ઠંડી જોવા મળે છે તો બપોરે તાપનો અનુભવ થઈ રહ્યો છે. આ મિશ્ર ઋતુ રવિ પાક માટે યોગ્ય ન કહેવાય, પરંતુ હવે હવામાન વિભાગની ઠંડીને લઈ મહત્વની આગાહી સામે આવી છે, જે મુજબ આજથી સાત દિવસ સુધી તાપમાન સૂકું રહેશે. દેશમાં ઉત્તરથી ઉત્તર પૂર્વ પવનની દિશાને લઈને ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે. હિમાલય તરફના પવન ફૂંકાતા તાપમાનમાં ઘટાડો આવ્યો છે. બે દિવસથી તાપમાનનો પારો ગગડતા રાજ્યમાં પણ ઠંડા પવનો ફૂંકાતા વાતાવરણ ઠંડુગાર બન્યું છે. અમદાવાદમાં પણ પારો ગગડતા ઠંડીમાં વધારો થયો છે. હવામાન વિભાગે ઠંડીને લઈ આગાહી કરી છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં દુષ્કર્મના કેસના આરોપીને કોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. સેશન કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા ફટકારી હતી. ધોરાજી સેશન કોર્ટે આરોપીને વીસ વર્ષની સજા ફટકારી અને પાંચ હજારનો દંડ ફટકાર્યો છે. આ કેસમાં સગીરાને તેના સગા પિતાએ હવસનો શિકાર બનાવી હતી. પિતાએ સગીર વયની દીકરી પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. સગીરાએ પિતા વિરુદ્ધ પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસ તપાસ અને પીડિતાના નિવેદનના આધારે આરોપીને વીસ વર્ષ જેલની સજા ફટકારવામાં આવી છે. ગુજરાત સહિત અનેકો રાજ્યોમાં અનેકો એવા ડોક્ટરો સામે આવ્યા હતા, જેમાં જોડે કોઈ પણ ડિગ્રીના હોવા છતાં એવા ડોક્ટરો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી મોટી રકમ પડાવે છે. એવા ઝોલાછાપ ડોક્ટરો વિરુદ્ધ અનેકવાર આરોગ્ય વિભાગ અને પોલીસ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. હાલમાં ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના મોટા બામોદરા ગામમાંથી ત્રણ બોગસ ડોક્ટરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી મતગણતરી આવતીકાલે શનિવારે હાથ ધરાશે. પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે પેટા ચૂંટણીની મતગણતરી હાથ ધરાશે, ત્યારે મતગણતરીની તંત્ર દ્વારા ચાલતી તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. પાલનપુરની જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે પેટા ચૂંટણીની મતગણતરીને લઈ પાલનપુરથી અમદાવાદને જોડતા સ્ટેટ હાઈવેને ડાયવર્ઝન અપાયું છે. પાલનપુરથી અમદાવાદ અને અમદાવાદથી પાલનપુરને જોડતો ટુ લેન માર્ગ આવતીકાલે સિંગલ લેન્ડ કરવા જિલ્લા કલેક્ટર જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે.
વડોદરાના કોયલી ખાતે I O C L Gujarat refinery benzene storage ટેન્કરમાં અગિયાર નવેમ્બરના રોજ લાગેલી ભીષણ આગની ઘટનામાં જીપીસીબીએ ગુજરાત રિફાઇનરીને નોટિસ ફટકારી છે અને આગના કારણે પ્રદૂષણ વધતું ફેલાતા નોટિસ ફટકારીને એક કરોડનું વળતર માગ્યું છે. આ ઉપરાંત ગુજરાત રિફાઇનરીને પાંચ લાખની બેંક ગેરંટી પણ આપવી પડશે. આગ લાગી ત્યારે ગુજરાત રિફાઇનરીથી દસ કિલોમીટર વિસ્તારમાં એર ક્વોલિટી ચેક કરવામાં આવી. આ સમયે એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ઓગણપચાસ નોંધાયો હતો, જે નિર્ધારિત સોની માત્રા કરતાં વધારે હતો, જેના પગલે ગુજરાત રિફાઇનરીને એક કરોડનું વળતર ચૂકવવા માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે નોટિસ આપવામાં આવી. ગતરોજ આપના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળા આવ્યા હતા અને આક્ષેપ લગાવ્યો હતો કે મા કામલ ફાઉન્ડેશનની નર્સિંગ કોલેજ વીસ વર્ષની માન્યતા વગર ચાલે છે. જે બાદ કલેક્ટર કચેરી ધરણા પર બેઠા હતા, જે હાઈ વોલ્ટેજ ડ્રામાનો આખરે અંત આવ્યો હતો. જે બાદ તેઓ રિક્ષા ચાલકોની ફરિયાદને લઈ રાત્રિ દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા હતા. ચૈતર વસાવાને ત્યાંના સ્થાનિક રિક્ષાવાળાએ રજૂઆત કરી હતી કે તંત્ર દ્વારા સો જેટલા સ્થાનિક રિક્ષાવાળાને અંદર જવા દેવામાં આવતા નથી અને એસઆરપી સાથે ઘર્ષણ પણ સર્જાય છે. આ બાબતે આ રિક્ષાવાળાની રજૂઆતને લઈને Chaitar Vasava Statue of Unity પહોંચ્યા હતા. પાટણના લાલેશ્વર પાર્ક થઈને વત્રાસર તરફ જતી ગંદા પાણીની કેનાલમાં ગાબડું પડતા નજીકના એક ખેતરમાં ગંદા પાણી ભરાઈ ગયું હતું, જેથી તાબડતોબ નગરપાલિકાએ અહીં કેનાલના ગાબડાને બોરી બંધથી હંગામી રીતે બંધ કરીને ગંદા પાણીનો સ્ત્રાવ થતો અટકાવ્યો હતો. પાટણના પદ્મનાભ જંકશનથી ભૂગર્ભ ગટરની એક ખુલ્લી ગટર જેવી કેનાલ રાજનગરી પાસેથી પસાર થઈને બહુચર માતાજીના મંદિરની સામે ઓવરહેડ ટાંકી પાસેથી પસાર થતી ભૂગર્ભ ગટરના ગંદા પાણીની પાઇપમાં પાણી વહેવડાતી લાઇન માટેની વીજ બંધ રહી હતી, જેથી ગંદુ પાણી આ કેનાલમાં વહેવડાવવાથી તેના દબાણ વધવાને કારણે કેનાલમાં ગાબડું પડ્યું. પાટણમાં કોંગ્રેસ દ્વારા રેશન કાર્ડ માટે ઈ કેવાયસીની પ્રક્રિયા સરળ બનાવવા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, તેમજ રજૂઆત કરાઈ હતી. જ્યાં સુધી ઈ કેવાયસી ન થાય તેવા રાશન કાર્ડ ધારકોને પણ સરકારી અનાજનો જથ્થો આપવામાં આવે. પાટણમાં અત્યારે વર્તમાન સમયમાં રેશન કાર્ડ ધારકો માટે કેવાયસીની પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે, જેને લઈ સમગ્ર પાટણ શહેરના રેશન કાર્ડ ધારકો સવારથી સાંજ સુધી કેવાયસી કરાવવા માટે પાટણ મામલતદાર કચેરી સહિત ઓનલાઈન સાયબર કાફે સહિતની જગ્યા ઉપર લાંબી કતારોમાં ઉભેલા જોવા મળી રહ્યા છે, જેના કારણે પાટણ શહેરના રાશન કાર્ડ ધારકોને પરેશાની અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગીર સોમનાથ જિલ્લામાં અસામાજિક તત્વોને કાયદાનો ડર નથી રહ્યો તેમ લાગી રહ્યું છે, જેમાં જિલ્લાના કોડીનારમાં લુખ્ખા તત્વોએ વેપારી પર છરી અને તલવારથી હુમલો કર્યો હતો, જેમાં દુકાનમાં અને વેપારીના ઘરની બહાર જઈને હુમલો કરી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. રાજ્યમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવતા આતંકની ઘટનામાં વધારો થયો છે, જેમાં અમદાવાદ, રાજકોટ, સુરત જેવી જગ્યાઓ પર અસામાજિક તત્વો દ્વારા મારામારી, તોડફોડ અને હત્યા પણ કરવામાં આવી રહી છે.